એક વાર જેલ કરાવશે, બે વાર જેલ કરાવશે, ત્રણ વાર જેલ કરાવશે. પણ મારા વડીલો, મારી યુવાનો, મારી બહેનો, મારા માતાઓને મારે વિનંતી છે, સરકાર એમની બહુ મોટી છે, પોલીસ એમની છે, આર્મી એમની છે, કોર્ટ કચેરી એમની છે, કલેક્ટર એમના છે, ડીડીઓ એમના છે, એસપી એમના છે. આપણે એમની સાથે લડાઈ નથી કરવાની, પણ આવનારી તાલુકા જિલ્લામાંથી ચૂંટણીમાં તમારામાંથી સારા સારા યુવાનોને, સારા સારા વડીલોને તૈયાર કરી દો. આ તમારા દીકરાને જે અમારા નસવાડીના એક કાકા ધારાસભ્ય છે, સિનિયર ધારાસભ્ય. નસવાડીમાં આજે અમારો પ્રોગ્રામ હતો. કાકાએ અમારા સરપંચોને ડરાવ્યા અને અમારા પ્રોગ્રામના ત્યાં એમણે પ્રોગ્રામ રાખી દીધા. ત્યારે કાકાને કહેવા માંગુ છું, આજે ચૈતર વસાવાને નર્મદામાંથી તડીપાર કરી દીધા છે, ત્યાં જવા નથી દેતા. આજે ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે. તમે નસવાડીમાંથી અમને કહેશો કે અહીંયાથી નીકળી જાઓ, પણ અમે આ ચૈતર વસાવા, અમારી ટીમ અમારા લોકોના દિલોમાં રહીએ છે અને લોકોના દિલોમાંથી તમારી ભાજપની સરકાર અમને ક્યારે કાઢી નથી શકવાની, ક્યારે કાઢી નથી શકવાની. એનો પણ જવાબ આવનારા દિવસોમાં આપીશું. ત્યારે નવી વસાહતોના આગેવાનો મને રસ્તે મળ્યા, મારી સામે કહેતા હતા, સાહેબ, અમે નર્મદાના નવી વસાહતના લોકો છે, અમે આ જ ધારાસભ્યના હોજે લાગ્યા, આ જ ભાજપના નેતાઓનું માની લીધું અને આજે અમારા દીકરા દીકરીઓ અમને ખીજવાય છે. કામ કર્યું છે. ત્યારે સાથીઓ, આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે. રાષ્ટ્રીય પાર્ટી છે, આમ આદમી પાર્ટીનું મંચ તમને અમે આપીએ છીએ. આપણા આજે રતનસિંહભાઈ સરપંચ, ભંગિયાભાઈ સરપંચ, નરસિંહભાઈ સરપંચ અને તમામ સરપંચો તમારી સાથે છે. કોઈને ડરવાની જરૂર નથી. તમે રાતે કહેશો, રાતે અમે આવીને ઊભા થઈ જઈશું. ત્યારે તમારામાંથી સારા સારા વડીલો, સારા સારા યુવાનો, સારી સારી બહેનો આવનારા દિવસોમાં ચૂંટણી લડીને આ નગરપાલિકા હોય કે તાલુકા પંચાયતના પ્રમુખ બનીને તમારે આવી જવાનું છે. સત્તા તમારે હાથમાં લઈ લેવાની છે. વડીલોએ કીધું તો, વાર્તાઓમાં આવતું હતું કે એક રાજા, એનો જીવ પોપટમાં હતો. એ જ પ્રકારે આ ભાજપના લોકોનો જીવ સત્તા અને ખુરશીમાં છે. તમે જાગી જાઓ, ખુરશી આપણે ખોચી લઈએ, સત્તા આપણે ખોચી લઈએ, એટલે આ ભાજપના રાજા ઓટોમેટિક ઘરે બેસી જવાના છે. તૈયાર છો તમે? સત્તા ખોચી લેવાની છે. તૈયાર છો બધા? જય આદિવાસી, ત્યારે આ વિસ્તારના 28 ગામના લોકોને પણ કહેવા માંગુ છું, અને બીજા વિસ્તાર હાફેશ્વર હોય, આંબાડુંગર હોય કે આ વિસ્તારના અરસન પટ્ટાના લોકો હોય, તમામ લોકોને કહેવા માંગુ છું, કોઈને ડરવાની જરૂર નથી. કોઈ પણ બહારનો વ્યક્તિ, ભાજપનો વ્યક્તિ તમને ડરાવે તો ખાલી આદિવાસી તરીકે એકવાર કિક્યારી પાડીને અબોબો કરી દેજો, આખું ગામ ભેગું થઈ જશે, એ લોકોને આપણે દોડતા કરી દઈશું. અબોબો આવડે છે ને બધાને? આપણા વડીલોએ જ આપણને શીખવ્યું છે, અબોબો ગામમાં અબોબો કરી દેજો, અમે બધા દોડીને આવી જઈશું. એ RSS વાળા હશે કે ભાજપ વાળા હશે, એમને ઊભી પછી અહીંથી અમે ભગાવી દઈશું. ત્યારે બધા જ લોકોને વિનંતી કરું છું, આપણી અસ્મિતા, આપણી સંસ્કૃતિ અને આપણી જે આદિવાસીની અસલિયત છે એ આપણે જાગૃત કરવું પડશે. અમે એટલા માટે આ પાર્ટીમાં જોડાઈને આગળ વધી રહ્યા છે. ભાજપ વાળા અમને પણ બોલાવે છે, આવો તમે સત્તા અને પૈસા કમાઓ. અમને સત્તા અને પૈસાનો મોહ નથી. અમે આદિવાસીઓને જાગૃત કરીએ, આદિવાસીઓને આગળ લાવીએ, અમારા યુવાનો ભણી ગણીને આગળ આવે, અમારા ખેડૂતો આગળ આવે, અમારા ખેડૂતના દીકરાઓ ફોર વ્હીલ લઈને ફરે, મર્સિડીઝ લઈને ફરે, BMW લઈને ફરે, IAS થાય, IPS થાય, એ જ અમારા સપના છે. અમારા લોકોના નાના મોટા પ્રશ્ન છે, એને પર આવનારા દિવસોમાં સરકારમાં 2027માં અમે બધા આમાંથી જઈએ અને આદિવાસીઓના હિતના કામ કરીએ, આ વિસ્તારના યુવાનોના હિતના કામ કરીએ, ગુજરાતના 18 વર્ગના 18 વર્ણના લોકોના હિતના કામ કરીએ, એ અમારા બધાના સપના છે. ત્યારે વધારે વાતો નથી કહેતો, પણ આવી જ પ્રકારે તમારો સાથ અને સહકાર અમને જોઈશે. કેમ કે આ લોકો ત્યારે આવનારી ચૂંટણીઓમાં પણ આપણા આ વિસ્તારના કેટલાક ભાજપના નેતાઓ આ જ કામ કરશે. એના કરતા તમે તમારામાંથી ઉમેદવારો ટાઈગર છે અને જ્યારે હેરાન કરશો ત્યારે અમે આ અમારી તાકાત અમે આવનારા દિવસોમાં બતાવીશું. બતાવીશું ને? તૈયાર છો બધા? ધન્યવાદ. જોઉં છું તમામ વડીલો, માતા બહેનો, મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર, જય ભારત.